ફ્રેન્ડ્સ, જય Shri Krishna. Welcome back to my YouTube channel. કેમ છો? આજે તો મેં સવાર સવારમાં વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અત્યારે વાગી ગયા છે ફિટ નવ વાગ્યા છે અને મારું અહીંયા સવારનું શિરામણ રેડી થઈ ગયું છે. ચા, થેપલા અને અહીંયા ઠાકોરજીનો પ્રસાદ છે. તો આવી જાઓ બધા શિરામણ કરવા માટે. અને જો કાલનો વ્લોગ પાછો શૂટ નહોતો થયો, કાલે થોડીક મજા ને એવું નહોતું ને એટલે કાલનો વ્લોગ પાછો સ્કીપ કરી દીધો હતો, એવું હતું કા મમ્મી?
હા.
અને જો મારા મમ્મી પણ આવી ગયા છે. શ્રી કૃષ્ણ મમ્મી.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ બધાને બધાને કેમ છે? બધાય મજામાં જશો?
અત્યારે જો હવે હમ હાલો શિરામણ કરવા કા મમ્મી?
શિરામણ કરવા. હા.
અને જો અત્યારમાં કરી લઈએ પછી કામે વળગીએ. આજે મારો ભાઈ ગયો છે પ્રયાગરાજ, મહાકુંભમાં ગયો છે એ સવારમાં, એટલે સવારમાં વહેલા ઉઠ્યા હતા, થેપલા કર્યા હતા, એટલે એવું બધું છે.
હા. હા.
બસ હવે આજનો આજ તો ફાઇનલ અમારે પેકિંગ કરી જ નાખવું છે, કારણ કે કાલે મને મજા નહોતી ને એટલે આખો દિવસ એમાં ને એમાં ગયો ને બપોર પછી બધું થોડું ઘણું લેવાનું પરચુરણ હતું ને તો એમાં ગયો, કારણ કે કાલ રવિવાર હતો તો મારા ભાઈની રજા હોય એટલા માટે. કા
હા, એટલે આખો દી એમ જ ગયો.
આખો દી એમાં ને એમાં, સવારે મને મજા જ નહોતી બપોર સુધી તો, અને બપોર પછી થોડુંક સારું થયું ને તો લેવા ગયા ને એવું બધું કર્યું, એટલે એમાં ને એમાં ટાઈમ જતો રહ્યો. તો આજે તો ફાઈનલ પેકિંગ કરી નાખું, કારણ કે પરમ દિવસે નીકળવાનું છે, એટલે આજે તો ફાઇનલ. કાલે બપોર પછી વિચાર છે કે ફેશિયલ ને એવું કરાવી આવું, એટલે એ બધું હજી કરાવવા જાય, હેર સ્ટ્રેટનિંગ કરાવવા જઈશ. એટલે પાછું ગામડામાં શું ત્યાં હોય નહીં, અને એની પાર્લરવાળી આવે તો પછી એટલું બધું થાય ન થાય એવું થાય ને કે અહીંથી આપણી વ્યવસ્થા કરીને જઈએ એટલા માટે. તો બસ ચલો મળીએ પછી, હવે જમી લઈએ, નાસ્તો કરી લઈએ, જમી લઈએ શું નાસ્તો કરી લઈએ ને પછી મળીએ. તો સવારની વાત છે, અત્યારે હજી અમે શું કહેવાય બધું કામકાજ હતું ને બહારનું એ પતાવ્યું, બહારનું કામકાજ પતતું જ નથી. અને મારા મમ્મીના જે પગ દુખતા હતા ને તો દવા લેવા ગયા, અને સંભારો અત્યારે જો સુધારે છે એ. અને બીજું આમ જો ઘરમાં અમારું રેડ બફેડ પડ્યું છે, અને હજી મારે જો ઓલી વ્હાઈટ સાડીને લુરખા ટાંકવાના છે. આ બધી સાડીને છે ને પાટલી અને છે ને ઇસ્ત્રી કરી નાખીશ, એટલે એકદમ વ્યવસ્થિત રહે, એટલે ફટાફટ છે ને પહેરાઈ જાય, વાંધો ન આવે એટલા માટે. તો એ કામકાજ છે અત્યારે થોડુંક જેટલું પતે એટલું પતાવું, પછી લુરખા ટાંકવાના છે ને એ પછી મારા મમ્મી લુરખા ટાંકશે. અને મમ્મી આ સાંજીમાં પહેર લેજો તે દિવસે, એટલે બધી સાડી પહેરાઈ જાય ને. અને બધી સાડીને હે ને ડિસ્કસ કરીએ કે કઈ સાડી ક્યાં પહેરવી, શું કરવું, એટલે એ પ્રમાણે કપડાં બધા ભરીએ. અને એ જો કારણ કે કડક જેવી સાડી હોય ને એટલે એને છે ને ઇસ્ત્રી કરીને પાટલી પાડી દઈને એટલે એકદમ છે ને પરફેક્ટ રહે. હા મમ્મી, એટલે વાંધો ન આવે, એટલે ત્યાં છે ને ફટાફટ થાય, આપણે ઉતાવળ.
હા, વાર લાગે. ઓલી છે ને ફટાફટ પહેરાઈ જાય, વાંધો નકર પાટલી પાડવામાં છે ને જાજો વાર લાગે અને કોઈ પાછા ફ્રી ન હોય. મેઇન પ્રોબ્લેમ એ થાય, કારણ કે બધા સૌ સૌની રેડી થવામાં હોય અને અમારે લોકોને શું હોય કે ફટાફટ બધું હોય. સવારમાં તો કે મંડપ અને સગાઈ એની સવારમાં સાત વાગ્યામાં છે, એટલે કેટલું વહેલું ઉઠવું પડે ને કેટલું વહેલું રેડી થવું પડે. તો આ ફટાફટ હોય ને તો ફટાફટ બધું થઈ જાય. તો એવું છે. તો ચલો હવે ઇસ્ત્રી થોડી થોડી હું કરું, મારી મમ્મી સંભારોની કરે છે. આજે તો ખાલી ચેવડો ને એવું અત્યારે ખાઈ લઉં. રજવાડી ખીચડી મારે બનાવી હતી, પણ અત્યારે લેટ થઈ ગયું, ઓલરેડી બાર વાગી ગયા છે. મેં કીધું હવે સાંજેનો મારે વિડીયો શૂટ કરવો હતો, તો મેં કીધું સાંજે જ ખીચડી બનાવશું. અત્યારે બે જણ હોય એટલે વાંધો ન આવે. તો અત્યારે એ કરે છે, એટલે એક વાગે પાછો રેસ્ટ કરી લેશું. એટલે બધી મારી મમ્મીની સાડી કાઢી, બધા બ્લાઉઝ ને બધું જોઈ જોઈને મૂકવાનું. પછી મારો વારો, મારામાં લુરખા ટાંકવાના છે, એટલે એ લુરખા મારા મમ્મી ટાંકી દેશે. પછી મારી જે સાડી છે, ચણિયા ચોળી, બધું અલગ અલગ રાખવાનું છે. તો એવું છે. તો ચલો ફટાફટ એટલું થોડુંક જેટલું પતે એટલું કામ પતાવી દઉં ને પછી મળીએ. અત્યારે વાગી ગયા છે ચાર અને હાલ જુઓ તમે કેવો હાલ છે મારા ઘરનો. જુઓ અહીંયા છે ને ત્રણ સાડી છે ને મેં રેડી કરી નાખી છે કે જે પાટલી પાડીને એક્ઝેક્ટ. પછી આ સાડી કૂણી છે એટલે એને નથી કરવાની. આ સાડી અને આ બે સાડી, બે સાડી અને પેલી બે બધી કરી નાખી છે. અને એક સાડી છે ને તો એને નથી કરવાની છે કે કૂણી સાડી છે એટલે એ ફટાફટ થઈ જાય. અને મારે ગરમ મસાલો છે ને કે દિવસનો બનાવવાનો તો તપી ગયું તો બેથી ત્રણ દિવસ થયા, બટ કાં વારો જ નહોતો આવતો કાં મમ્મી? તો આજે ફાઇનલ વારો આવી ગયો અને મારે આની રેસીપી પણ શૂટ કરવાની હતી અને બહુ સરસ છે આ ઘરે અને હોમમેડ અને બજાર કરતાં પણ એકદમ સરસ. અને અહીંયા જો આમળાનો જે મુખવાસ, આમળાનો અને આદુનો મુખવાસ કહેતી હતી ને એ પણ સુકાવા આવ્યો છે. ફાઇનલ કાલે સુકાઈ જશે. જો એકદમ સરસ કોરો કોરો થઈ ગયો છે ને, તો કાલે ફાઇનલ સુકાઈ જશે એટલે પછી આનો વિડીયો પણ અપલોડ કરી દઈશ. અને ટેસ્ટમાં ખાવામાં તો બહુ જ બેસ્ટ છે. ચલો અને હવે હું મારે વિડીયો એક એડિટ કરવાનો છે તો વિડીયો એડિટ કરી નાખું અને પછી શેરડી ખાઈ લઉં અને પછી બધું પેકિંગ કરું. મારા મમ્મીનો હજી એક ચણિયો નથી, કંઈક ને કંઈક ઘટતું જ હોય એટલે ચણિયો એક આવી જાય ને મારે પછી વ્હાઈટ સાડી છે ને એમાં લુરખા ટાંકવાના હતા. અત્યારે મારા મમ્મીને ચીંધી દઉં એટલે એ લુરખા ટાંકી નાખે. પછી મારી એક વ્હાઈટ સાડીને જ ખાલી છે ને મારે પિનઅપ કરવાનું છે, એને ને મંડપમાં પહેરવાની બે સાડીને હું પિનઅપ કરી દઉં. પછી જે બાંધણી છે ને મારે એ સિમ્પલ જ છે જાનને દિવસે, એટલે એ વાંધો નથી. તો બસ હલે ચલો હવે એ બધું કરી નાખું. અને કાલે તો પાર્લરમાં જઈશ અને હેર જો કાલે વોશ કરીને અને પાછું જ કાલે છે ને આઈનિંગ કરાવવા જવાનું છે, એટલે કાલે આઈનિંગ કરાવી નાખું તો પરમ દિવસે સવારે નીકળવું છે, કારણ કે વહેલું નીકળવાનું છે, એટલે પરમ દિવસે પછી નો પોસિબલ થાય એટલા માટે. તો ચલો હવે થોડું ઘણું આ બધું કામકાજ છે, પહેલાં બ્લોગ એડિટ કરીને પછી થોડું ઘણું કામકાજ છે કરી દઉં અને મારા મમ્મીના જે કપડાં રેડી થઈ ગયા છે ને એ બધા ઠેલામાં પેક કરી લઉં ને પછી મારા કપડાં કરીશ. તો ચલો મળીએ પછી.
જુઓ તમે, આખું ઘર ઠેલાથી ભરચક છે. બીજું તું ઘયરું ઠેલાથી ભરચક છે. આ ઠેલો રાખ્યો, હવે આ ઠેલામાં કરવાનું છે. એક ઠેલો ભરેલો છે કે એમાં થાય છે, આ ઠેલામાં છે. ઠેલાની મગજમારી હાલે અત્યારે, કોઈમાં ચેન હાલતી નથી, કારણ કે વર્ષોથી એમને પડ્યા હોય એટલે. કા મમ્મી? એવું છે. તો જો આ ઠેલા પુરાણ અમારે હાલે છે. એક ઠેલ
લઈ જાય થાય.
એમ લઈ જાય તો ઓલી બેગ છે ને આખી, એ તો મારે અહીંયા જ રાખવી છે, કારણ કે એવડી બધી બેગ જો અહીંથી બસમાં જવાનું ને બે વખત બસ બદલવાની થાય, એટલે એ તો પોસાય જ નહીં. એટલે એમાં તો વધારાના મારા જે કપડાં છે ને એ રાખીશ ને આવીને બધા પછી મારે અમદાવાદ લઈ જવાનો હોય ને એ કપડાં એમાં રાખીશ. પણ આ મારા મમ્મી કે નાના થેલામાં સમાઈ જાય, એટલે હવે એના કપડાં મને લાગતું નથી કે એમાં હમાય અને મારા કપડાં એમાં હમાય. જો આખો આ થેલો ભર્યો છે મારા મમ્મીના કપડાનો, હવે આ કે એક નાના થેલામાં ભરવાનો, હવે જોઈએ. અને આ બેમાં આમાં ચેન થોડીક સારી છે ને આમાં ખબર નથી, એવું છે. એટલે હજી એમનામ જ કામકાજ હાલે છે. અને બીજું એ છે કે આજનો પ્રોગ્રામ મારે પીઝા બનાવવાનો છે. તો જો મમ્મી ભાખરી કરે છે, થઈ ગઈ ને મમ્મી?
હા, થઈ ગયા સહેલી છે.
અને મારે ચીઝ લેવા જવું છે. મારી મમ્મી તો બહારનો નથી ખાતા, એટલે ચીઝને નહીં ખાય. અહીંયા સોસ રેડી થઈ ગયો છે, અહીંયા કાચું સલાડ રેડી થઈ ગયું છે, અહીંયા જો ચીલી ફ્લેક્સ કરી નાખ્યા છે અને અહીંયા કરી નાખી છે ભાખરી. કા મમ્મી?
હમ હમ હમ.
અને ખૂબ જ હેલ્ધી એવા છે ને ભાખરી પીઝા કરવાના છે, મસ્ત મજાના. તો બસ જો ચીઝને લેવા જવું છે ને, તો હું અત્યારે ચીઝને એવું લઈ આવું ફટાફટ અને પછી આવીને વાઇન્ડ અપ કરવાનું છે. હવે આવીને પછી પીઝા ખાઈ લેશું, કારણ કે જમવાનું ઓલરેડી વાગી ગયા છે સાત, અને અહીંયા છે ને જમવાનું વહેલું હોય છે એટલે ભૂખ લાગે. એટલે પછી અત્યારે આવીને પછી કરીશ. અને હજી મસાલો છે એ આછા મોળો એને કોરો છે ને, બહુ એટલો નહીં પણ થોડો કેવો છે ને એને સાતળવાનો, વઘારવાનો, એટલે એ કરી લઈશ. તો પહેલાં વઘારીને ફટાફટી લઈ આવું અને પછી જમીન પછી પાછું જેટલું ઠેલામાં સમાય છે કે નથી બધું છે ને એમાં મારે મૂકવાનું છે. તો એવું છે. તો ચલો પીઝા બની જાય પછી એનો લુક તમને બતાવીશ. પીઝા બની ગયા છે મસ્ત, મારો ચીઝવાળો, મારા મમ્મીનો ચીઝ વગરનો, કારણ કે બહારનું કંઈ ખાતા નથી, અને ચીઝવાળો બની ગયા. મમ્મી કેવા લાગ્યા?
હા, બહુ મસ્ત મસ્ત સરસ ના.
સરસ ના બન્યા કા મમ્મી?
બહુ ભાવે તઈ.
એટલે તો કહું. અને મારો છે તો બસ જો હવે ચીઝ મેલ્ટ કરે ત્યાં સુધી રાખી દઉં. ભાખરીના પીઝા હેલ્ધી એવા બનાવ્યા છે. અને અહીંયા જો ખાલી આ રીતનું છે ને આછા મોડું વઘારી નાખું, આ રીતનું છે ને બધું વેજીટેબલ્સનું ઉપર ઉપર કરીએ. એના દાણા નથી એટલે સ્કીપ કરીએ. પીઝાની પાર્ટી સાથેના વિડીયોને અહીંયા એન્ડ કરું છું. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો મળતા રહીશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, બાય બાય.